હેલો મિત્રો, મારી આ ગુરુદેવ ગુજરાતી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો, જેથી નવા આવનાર વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. આજે આપણે પંચમુખી હનુમાન કવચ એક અત્યંત શક્તિશાળી અને પવિત્ર સ્ત્રોત છે, જે ભક્તોને રક્ષણ, શક્તિ અને શાંતિ પ્રદાન કરે છે. તે પાંચ મુખવાળા હનુમાનજીના સ્વરૂપની આરાધનામાં ઉપયોગમાં લેવાતું છે. આ કવચ વિશેષ રક્ષા મંત્ર છે, જે નકારાત્મક શક્તિઓને દૂર કરે છે અને ભક્તોને ત્રાસથી મુક્ત કરે છે. પાંચ મુખવાળા હનુમાનજીના સ્વરૂપનું વર્ણન. પૂર્વ મુખ વાનર મુખ, જે વિજય અને નિરાધાર રીત રક્ષણ રક્ષા આપે છે. બીજું મુખ દક્ષિણ મુખ, નરસિંહ સ્વરૂપ અને શત્રુઓ પર વિજય પ્રદાન કરે છે. ત્રીજું મુખ પશ્ચિમ મુખ, ગરુડ મુખ, જે તંત્ર, મંત્ર અને જાદુ ટોણાથી સુરક્ષા આપે છે. ચોથું ઉત્તર મુખ, વરાહ અવતાર, જે વાસ્તુ દોષો અને જીવનના અવરોધો દૂર કરે છે. પાંચ ઉપરનું મુખ હયગ્રીવ મુખ અને જ્ઞાન અને વિદ્યા પ્રદાન કરે છે. પંચમુખી હનુમાન કવચ આ છે. આ કવચ હનુમાનજીના ભક્તોમાં પ્રદાન કરાય છે. તેમાં રહેલા મંત્રો હનુમાનજીના પાંચ મુખથી શક્તિની પ્રાર્થના કરે છે. આ કવચનો પઠન અને નિત્ય કરવાથી શારીરિક, માનસિક અને આધ્યાત્મિક ઉન્નતિ મળે છે. આ કવચનું મૂળ મંત્ર શું છે? ઓમ નવ પદ્મનાય શિખી આકર્ષણ કરાળ ત્રિકુલ મંગલ હનુમતે નમઃ. પંચમુખી હનુમાનના ધ્યાનનું મંત્ર જાણો. ઓમ હનુમતે રામદૂતાય નમઃ. શ્રી રામાય લક્ષ્મણાય જનકજાય નમઃ. હનુમંત પ્રભવ શાંતિમ અલ્પાહાર પ્રભો. પંચમુખી હનુમાન કવચના ફાયદા વિશે જાણીએ. નકારાત્મક ઉર્જાને દૂર કરે છે. આ કવચના પઠનથી ભવ્ય અને શત્રુઓના દોષને દૂર થાય છે. સાધના માટે ખાસ ધ્યાન અને આધ્યાત્મિક ઉન્નતિ માટે ઉપયોગી છે. શારીરિક શક્તિ ભક્તોને આરોગ્ય અને માનસિક શાંતિ પ્રદાન કરે છે. તમામ અવગણોથી મુક્તિ. આ કવચ જીવનમાં બાધાઓ દૂર કરે છે. આ કવચનો પઠન શુદ્ધ હૃદયથી કરવાથી જીવનમાં શાંતિ અને સફળતા પ્રાપ્ત થાય છે. પંચમુખી હનુમાન કવચ હિન્દુ ધર્મમાં વિશેષ મહત્વ ધરાવે છે. તે ભગવાન હનુમાનના પાંચ મુખો દ્વારા કરુણાથી ભરપૂર અને શક્તિશાળી રક્ષણનું પ્રતીક છે. આ કવચનું પાઠ કરવાથી વ્યક્તિને શારીરિક, માનસિક, આધ્યાત્મિક અને આધિભૌતિક રક્ષણ મળે છે. પંચમુખી હનુમાનના પાંચ મુખો અને તેમનું મહત્વ વિશે જાણીએ. પહેલો હનુમાન. આ મુખ નકારાત્મક શક્તિઓ અને દુશ્મનોનો નાશ કરે છે.
તે વ્યક્તિને શૌર્ય અને બુદ્ધિ પ્રદાન કરે છે. ત્રણ. નરસિંહ. આ મુખ ભય અને દુશ્મનોનો વિજય મેળવવામાં મદદ કરે છે. તે રોગ અને તકલીફોથી મુક્તિ આપે છે. ઝેર, નકારાત્મક ઉર્જા અને દુષ્ટ શક્તિઓથી રક્ષણ કરે છે. આ મુખ આરોગ્ય અને આરોગ્ય વધારવાનું પ્રતીક છે. ચાર. વારા દક્ષિણ પશ્ચિમ મુખ. આ મુખ જમીન અને સંપત્તિ સંબંધિત સમસ્યાઓથી બચાવે છે. તે સંસ્કૃતિ અને શાંતિ પ્રદાન કરે છે. પાંચ. હયગ્રીવ મુખ્ય. આ મુખ શિક્ષણ, જ્ઞાન અને આધ્યાત્મિક શુદ્ધિ માટે મહત્વપૂર્ણ છે. તે વ્યક્તિની સ્મૃતિ અને ધ્યાન શક્તિનું મજબૂત કરે છે. પંચમુખી હનુમાનમાં હનુમાનના કવચના ફાયદા શું છે? જીવનમાં તમામ કષ્ટો અને અવરોધો દૂર થાય છે. નકારાત્મક ઉર્જાઓથી રક્ષણ મળે છે. શત્રુઓ અને વિઘ્નો પર વિજય પ્રાપ્ત થાય છે. મનમાં શાંતિ અને સંતુલિત સ્થપાય છે. ધર્મ, કર્મ અને આધ્યાત્મિક માર્ગ પર પ્રગતિ થાય છે. પંચમુખી હનુમાન કવચનો પાઠ પ્રભુના સ્મરણ સાથે શુક્રવાર અથવા મંગળવારે આરંભ કરવો શ્રેષ્ઠ છે. રોજ સવારે શુદ્ધ અને મન શુદ્ધ સ્થાને તેમનું પાઠન કરવાથી શ્રેષ્ઠ પરિણામ મળે છે. તેને શ્રદ્ધા અને ભક્તિ સાથે કરવાથી અનંત આશીર્વાદ મળે છે. મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. હેલો મિત્રો, મારી આ ગુરુદેવ ગુજરાતી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો, જેથી નવા આવનાર વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. આજે આપણે પંચમુખી હનુમાન કવચ એક અત્યંત શક્તિશાળી અને પવિત્ર સ્ત્રોત છે, જે ભક્તોને રક્ષણ, શક્તિ અને શાંતિ પ્રદાન કરે છે. તે પાંચ મુખવાળા હનુમાનજીના સ્વરૂપની આરાધનામાં ઉપયોગમાં લેવાતું છે. આ કવચ વિશેષ રક્ષા મંત્ર છે, જે નકારાત્મક શક્તિઓને દૂર કરે છે અને ભક્તોને ત્રાસથી મુક્ત કરે છે. પાંચ મુખવાળા હનુમાનજીના સ્વરૂપનું વર્ણન. પૂર્વ મુખ વાનર મુખ, જે વિજય અને નિરાધાર રીત રક્ષણ રક્ષા આપે છે. બીજું મુખ દક્ષિણ મુખ, નરસિંહ સ્વરૂપ અને શત્રુઓ પર વિજય પ્રદાન કરે છે. ત્રીજું મુખ પશ્ચિમ મુખ, ગરુડ મુખ, જે તંત્ર, મંત્ર અને જાદુ ટોણાથી સુરક્ષા આપે છે. ચોથું ઉત્તર મુખ, વરાહ અવતાર, જે વાસ્તુ દોષો અને જીવનના અવરોધો દૂર કરે છે. પાંચ ઉપરનું મુખ, હયગ્રીવ મુખ્ય અને જ્ઞાન અને વિદ્યા પ્રદાન કરે છે. પંચમુખી હનુમાન કવચ આ છે. આ કવચ હનુમાનજીના ભક્તોમાં પ્રદાન કરાય છે. તેમાં રહેલા મંત્રો હનુમાનજીના પાંચ મુખથી શક્તિની પ્રાર્થના કરે છે. આ કવચનો પઠન અને નિત્ય કરવાથી શારીરિક, માનસિક અને આધ્યાત્મિક ઉન્નતિ મળે છે. આ કવચનું મૂળ મંત્ર શું છે? ઓમ નવ પદ્મનાય શિખી આકર્ષણ કરાળ ત્રિકુલ મંગલ હનુમતે નમઃ. પંચમુખી હનુમાનના ધ્યાનનું મંત્ર જાણો. ઓમ હનુમતે રામદૂતાય નમઃ. શ્રી રામાય લક્ષ્મણાય જનકજાય નમઃ. હનુમંત પ્રભવ શાંતિમ અલ્પાહાર પ્રભો. પંચમુખી હનુમાન કવચના ફાયદા વિશે જાણીએ. નકારાત્મક ઉર્જાને દૂર કરે છે. આ કવચના પઠનથી ભય અને શત્રુઓના.